ભાવનગર બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે આઈપીએલ મેચ ઉપર સટ્ટો રમાડતા શખ્સોને કુંભારવાડાના અક્ષર પાર્કમાંથી ઝડપી લેવામાં આવ્યા હતા. બોરતળાવ પોલીસે આઈપીએલ મેચ ઉપર સટ્ટો રમાડતા કલ્પેશ ભરતભાઈ ચૌહાણ, શૈલેષ રણછોડભાઈ ચુડાસમા અને વિપુલ જગદીશભાઈ ગોહિલ નામના ત્રણ શખ્સોને રૂપિયા 10,970ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પરસેવો નીકળી ગયો એ ભાઈને જોવાનો. વચ્ચે બેઠા પરસેવો નીકળવા. હેઠું નો લાગતો.